હેલો એવરીવન, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે મિક્સ વેજીટેબલના મુઠિયા ઢોકળા બનાવશું, ટેસ્ટમાં બેસ્ટ, અને સાથે લસણ અને તેલવાળી ચટણી. જોઈને પણ તમને ખાવાનું મન થઈ જશે, એટલા મસ્ત. તો હજી સુધી ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. ચાલો આપણે રેસીપી ચાલુ કરશું. તો આપણે મુઠિયા બનાવવા માટે સૌથી પહેલાં તો દૂધી લઈ લીધી છે. જો દૂધી નાખો ને મુઠિયામાં એટલે આપણે પાણીની પણ જરૂર નહીં પડે અને એકદમ પોચા અને મસ્ત બનશે. ખાસ કરીને દૂધીનું શાક ન ખાતા હોય તો આપણે મુઠિયામાં આખી દૂધી ખવડાવી દેશું તો એ કંઈને ખબર પણ નહીં પડે અને આપણા મુઠિયા પણ બેસ્ટ બનશે. લસણ લઈ લીધું છે ફોલેલું, આદું, એક તીખી મરચી અને મરચું, તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એટલું આપણે લઈ લીધું છે. અને સરસ રીતે આપણે ખાંડી લેવાનું છે. આ છે આપણી કોથમીર સુધારેલી, લીલા ધાણા. જો અત્યારે દેશી અને એકદમ સરસ હોય એટલે આપણે જેટલા નાખવા હોય એટલા ભરપૂર પ્રમાણમાં આપણે ખવડાવી શકીએ મુઠિયામાં. તો આ છે મેથી સુધારેલી. આમ મેથીનું શાક કરીને દઈ તો ન ખાય, પણ મેથીના મુઠિયા તો ચોક્કસ ખાઈ લઈએ. તો મેથીને કોથમીર આપણે ભરપૂર લઈ લીધી છે અને સરસ રીતે આપણે સુધારી છે. એક અડધું ગાજર લઈ લીધું છે આપણે, એને પણ ખમણશું, એકદમ સરસ ટેસ્ટ આવશે. આ રીતે જો આપણે ખમણી લઈ લીધી છે. બધી ઋતુ કરતાં છે ને શિયાળામાં મુઠિયા ઢોકળા એકદમ મસ્ત બને. તો આપણે હવે દૂધીને ખમણી લઈશું. મુઠિયા ઢોકળા હોય ને લસણવાળી ચટણી હોય એટલે ત્યારે મજા પડી જાય. જો દૂધી ખમણી લીધી છે આપણે એકદમ સરસ ઝીણી. હવે એમાં જ આપણે ગાજર ખમણી લેવાનું છે. એક વખત તમે ગાજર નાખીને ટ્રાય કરજો, એકદમ મસ્ત ટેસ્ટમાં ઘણો ફેર પડશે અને સરસ લાગશે. હું તો જ્યારે ગાજર હોય ને ત્યારે ચોક્કસ નાખું છું, મજા આવી જાય. તમે પણ ટ્રાય કરજો અને હજી સુધી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. પૂરી રેસીપી છેલ્લે સુધી ચોક્કસ જોજો.
આમ તો આપણે ગાજરનો હલવો ને બધું ખવડાવતા જ હોય, પણ જો આવી રીતે મુઠિયા ઢોકળામાં ખવડાવી દઈએ તો ખબર ન પડે. આપણું ગાજર સરસ રીતે ખમણાઈ ગયું છે. હવે આપણે મેથી એડ કરી દેવાની છે. કોથમીર પણ આપણે એડ કરશું. કોથમીર એડ કરી દઈશું. જો તમારે દહીં એડ કરવું હોય ને ખાટું, તો શું કરવાનું, દૂધીનું પાણી કાઢી લેવાનું, પણ એના કરતાં આપણે તો પાણી નથી કાઢતા અને દહીં પણ એડ નથી કરતી, લીંબુ એડ કરી દઉં છું. જો આપણે લીલા ધાણા ભરપૂર પ્રમાણમાં એડ કરી દીધા છે. મુઠિયાનો જો તમે ટેસ્ટ એકદમ જોરદાર આવવાનો છે. જ્યાં ખાંડેલું આદુ, મરચું અને લસણ એડ કરી દીધું છે. હવે આપણે ઘઉંનો જાડો લોટ લઈ લેવાનો છે. જો આમાં બાજરાનો અને ચણાનો એડ કરવો હોય તો એ પણ કરી શકો. આપણે ફક્ત ઘઉંનો જ એડ કરવાના છે. 3 વાટકી મેં ઘઉંનો લોટ એડ કરી દીધો છે અને સરસ રીતે આપણે ચારી લેવાનો છે. હળદર એડ કરી છે આપણે, દળેલ ધાણા જીરું, લાલ મરચું પાવડર, હિંગ એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. તેલ એડ કરશું. મોણ હોય ને એનાથી શું થાય, પોચા થાય, એટલે આપણે મોણ નાખશું. આ સોડા છે, સોડા એડ કરી દઈશું આપણે, બેકિંગ સોડા. હવે આપણે ઉપરથી લીંબુનો રસ એડ કરશું. લીંબુનો રસ, જો સોડા એકદમ સરસ રીતે ફૂટી જશે, આપણે લીંબુનો રસ એડ કરશું. હવે આપણે એકદમ સરસ રીતે એને મિક્સ કરવાનું છે. પોચે પોચે જ આપણે મિક્સ કરશું, કંઈ બહુ વજન દઈને લોટ નથી બાંધવાનો પહેલાં, કારણ કે બધા મસાલા એકદમ સરસ રીતે આપણે મિક્સ કરવાના છે.
એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એનો લોટ બાંધી લેવાનો છે, આ પાણી વગર જ. જો, એકદમ મસ્ત ખાવાની તમને જોરદાર મજા આવી જશે આ રીતે બનાવશો એટલે. આ રીતે આપણે સરસ લોટ તૈયાર કરી લેવાનો છે એટલે મુઠિયા એકદમ મસ્ત વળે. જો આ દૂધી જેમ પાણી છોડશે ને એમ બધું સરસ ભેગું થતું જશે. જો એકદમ સરસ લોટ તૈયાર કરી લીધો છે. હવે આપણે આ રીતે મુઠિયા વાળશું. જો આ રીતે એકદમ મુઠિયાનો શેપ સરસ રીતે આપણે આપી દેવાનો છે. મુઠિયા વાળી અને આપણે આ રીતે ઢોકરીયામાં ગોઠવી દઈશું. એ જ રીતે આપણે બધા મુઠિયા વાળીને તૈયાર કરી લેવાના છે. કોણ મારી જેમ મુઠિયા ખાવાના શોખીન છે અને વારંવાર બનાવે છે, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. ખાસ કરીને તમે કયા ગામથી અથવા કયા સિટીથી બોલો છો એ પણ કમેન્ટ કરજો. જો તમને એમ થશે કે એક કાથરોટ ભરીને શાકભાજી એડ કર્યું છે, આટલા બધા શાકભાજી કેમ એડ કર્યા હશે, પણ આ રીતે તમે એક વખત બનાવજો, તમને એમ થઈ જશે કે વાહ, ટેસ્ટ તો બહુ જ સરસ છે. ખાસ કરીને અત્યારે શાકભાજી પણ એકદમ સરસ હોય. તો આપણે એક કાથરોટ એક શાકભાજીના મુઠિયા આજે બનાવ્યા છે. તમને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને હજી લાઈક કરી દો, શેર કરો. સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ ચોક્કસ કરી દેજો. જો આ બાજુ આપણે ઢોકળિયામાં આંધણ ઉકળવા મૂકી દીધું છે. એમાં આપણે આ જે લીંબુ નીચે હોય ને એનું ફાડું ખાલી થયું હોય એ આપણે એડ કરી દેવાનું છે. એના લીધે ઢોકળિયું આપણું કાળું ઓછું થાય. અને આ ઢોકળા આપણે મૂકી દઈશું. અને આને 20થી 25 મિનિટ માટે આપણે પાકવા દેવાના છે. તો ઢાંકીને રાખી દઈશું. ત્યાં સુધી આપણે બનાવી લઈશું લસણની એકદમ મસ્ત મજેદાર ચટણી, જે તમને તેલવાળી ખાવાની ખૂબ જ મજા આવશે. ચટણી બનાવવા માટે આપણે લસણની કળી લઈ લીધી છે. આખું લસણ તમારે જેટલી બનાવી એ પ્રમાણે, આખું જીરું, મરચું પાવડર, 2 ચમચી મરચું પાવડર એડ કર્યો છે સ્વાદ પ્રમાણે. મીઠું એડ કરી દેવાનું અને લીલા ધાણા ઓપ્શનલ છે, એની કાંઈ બહુ જરૂર નથી, પણ આપણે ધાણાના શોખીન એટલે આપણે ધાણા એડ કરશું. સિંગ તેલ છે એ એડ કરવાનું છે. થોડુંક આપણે લીંબુનો રસ એડ કરશું. થોડુંક પાણી. એકદમ સરસ રીતે આને હવે આપણે પીસી લેવાની છે. મસ્ત મજેદાર ચટણી બનવાની છે. ચટણી આપણે પીસી લીધી છે, એકદમ જોરદાર બની છે આપણી ચટણી. જો આ ચટણી તમે મુઠિયા અને ખાટિયા બે ઢોકળા સાથે ખાઈ શકો, એકદમ સરસ ઓરિજિનલ આપણે તેલવાળી લસણવાળી ચટણી, સિંગ તેલની સુગંધ આવતી હોય ને એકદમ જોરદાર લાગશે તમને ખાવામાં. ચોક્કસ બનાવજો અને આ ચટણી સાથે તમને ઢોકળા કંઈક અલગ જ લાગશે. તો કેવી લાગી ચટણીની રેસીપી એ પણ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. આપણે ચેક કરશું. જો આપણા મુઠિયા ચડ્યા છે કે હજી કાચા છે આપણે ચેક કરી લઈશું. જો હજી આમાં ચોટે છે એટલે થોડાક કાચા છે, થોડીક વાર માટે આપણે રહેવા દઈશું. કારણ કે કાચા હોય તો ખાવાની મજા ના આવે, એકદમ ચીકણા લાગે. આપણે થોડીક વાર માટે એને પાકવા દઈશું. જે એકદમ સરસ રીતે હવે પાકી ગયા છે, તો આપણે નીચે ઉતારી લઈશું એને અને વઘાર કરશું એકદમ મસ્ત મજાનો. જો આ રીતે આપણે સુધારી લેવાનું છે. જો આ રીતે તમને જે અનુકૂળતા હોય એ પ્રમાણે આપણે નાના ટુકડા કરી લેવાના. એ જ રીતે આપણે બધા ટુકડા કરી લઈશું અને વઘાર માટે તેલ મૂકશું. આપણે તેલ એડ કરશું વઘાર માટે. જો વઘાર્યા વિનાના ભાવતા હોય ને તો એ પણ મજા આવે. લસણવાળી ચટણી યારે તો ખૂબ જ મજા આવે.
જો તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે સૌથી પહેલાં રાઈ એડ કરશું વઘાર માટે. આખું જીરું, આ સફેદ તલ છે, હિંગ અને મેથી દાણા. મેથી દાણાનો વઘાર કરજો, એકદમ મસ્ત લાગશે. લીમડો અને સુધારેલું મરચું. સરસ રીતે કકડી જાય એટલે આપણે લીલી ડુંગળી એડ કરવાની છે. એ પણ આપણે ઝીણી સુધારીને એડ કરી છે. હવે આપણે આ સુધારેલા ઢોકળા છે એ એડ કરી દેવાના છે. એને પણ એકદમ સરસ રીતે હલાવી લઈશું. તો કેવી લાગી રેસીપી, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દો અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો, સાથે લાઈક કરજો, શેર કરજો. અને આ રીતથી તમે એક વખત ચોક્કસ બનાવજો અને ઘરના બધાને ખુશ કરજો. તો તૈયાર છે આપણા શાકભાજીથી ભરપૂર એવા મુઠિયા ઢોકળા. ગેસ આપણે હવે બંધ કરી દઈશું અને આપણે ઢોકળાનો આનંદ લઈશું. ઉપરથી આપણે લાલ મરચી છે એ આ રીતે ગાર્નિશ કરી દઈશું. અને હવે આપણે જો આ તેલવાળી ચટણી સાથે એન્જોય કરશું એકદમ મસ્ત ઢોકળા. Thank you for watching.